એસઓજીની ટીમે વાપીના ચણોદમાં 44 કિલો ગાંજા સાથે મુખ્ય આરોપી ઝડપ્યો, 13.47 લાખનો મુદ્દામાલ જપ્ત. વાપી શહેરના ચણોદ વિસ્તારમાં એસઓજીએ મોટી સફળતા મેળવી છે. શ્રી બાલકૃષ્ણ કોમ્પ્લેક્સના બીજા માળે આવેલા ફ્લેટમાંથી 44.222 કિલોગ્રામ ગાંજાનો જથ્થો પકડાયો છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એયુ રોઝની ટીમે બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. પોલીસે બે વાદળી રંગના પ્લાસ્ટિકના ડ્રમમાંથી ગાંજાને જપ્ત કર્યો છે. સાથે જ 1.18 લાખ રોકડા, 10 લાખની સ્કોડા ઓક્ટેવિયા કાર, 40,000ની કિંમતની મોટરસાયકલ અને 5 મોબાઈલ ફોન મળી કુલ 13.47 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે મુખ્ય આરોપી રામ અવતાર અંતુભાવ ગુપ્તાએ ઓડિશાના શંકર સ્વાઈન પાસેથી ગાંજાનો જથ્થો મંગાવ્યો હતો. માલ પહોંચાડનાર ડ્રાઈવર હજુ ફરાર છે. વલસાડ એફએસએલની ટીમે સ્થળ પર તપાસ કરી જપ્ત પદાર્થ ગાંજો હોવાની પુષ્ટિ કરી છે. આરોપી છેલ્લા 2 વર્ષથી આ ફ્લેટમાંથી નશીલા પદાર્થોની હેરફેર કરતો હતો. તે વાપી, સેલવાસ અને આસપાસના વિસ્તારોમાં ગાંજાનો સપ્લાય કરતો હતો. પોલીસ હવે આરોપીઓના નેટવર્કની તપાસ કરી રહી છે. આ કાર્યવાહીથી એપાર્ટમેન્ટના રહીશોમાં ચકચાર મચી ગઈ હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં દેશના 27 જેટલા વિવિધ રાજ્યોમાંથી આવેલા પર્યટકોના મોત નીપજવા પામ્યા હતા. જે બાદ સમગ્ર દેશભરમાં પાકિસ્તાનના નાપાક આતંકવાદીઓની અમાનવીય કૃત્યને વખોડવા સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શનની સાથે શહેર અને ગામડાઓમાં પાકિસ્તાનના ધ્વજને રસ્તા ઉપર પેઇન્ટ કરી દેશવાસીઓ પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ હિન્દુ મુસ્લિમ યુવાનો સાથે મળી નાની દમણના ખારીવાડ વિસ્તારના મુખ્ય રસ્તા પર રાત્રે પાકિસ્તાનનો ધ્વજ રસ્તા પર પેઇન્ટ કરી પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા લગાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. સાથે પાકિસ્તાનની શાનને ઠેકાણે લાવવા ભારત દેશની સેના તેનો જવાબ સખ્ત હુમલા સાથે આપે એવી ઈચ્છા પણ દર્શાવી હતી.
पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। 27 शहीद हुए हमारे भाई बहन के विरोध में। बस हम लोग बॉर्डर पे तो नहीं जा सकते, पर एक झंडे का हम यहाँ पे बना के हम उसके ऊपर विरोध प्रदर्शन कर रहे खारीवाड़ के युवा। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद।
વાપી નજીક આવેલા દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિસ્તારના ખુલ્લા પ્લોટમાં પડેલા કચરાના ઢગમાં આજે ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગ અને પોલીસને કરવામાં આવતા ફાયર અને પોલીસની ટીમ તાત્કાલિક આગના સ્થળે દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ખુલ્લા પ્લોટમાં બોરીઓમાં પડેલા ઢગમાં આ આગ કેવી રીતે લાગી અથવા કોણે લગાવી અને બોરીઓમાં કચરો હતો કે કોઈ સામાન હતો તે હજુ સુધી જાણવા મળ્યું નથી. જો કે શરૂઆતમાં આગ એટલી ભયંકર રીતે પ્રસરી હતી કે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઊંચે ચડતા જોવા મળ્યા હતા, જેને લઈને સ્થાનિકોમાં ભારે ગભરાહટનો માહોલ ફેલાયો હતો. ફાયર બ્રિગેડની 4થી વધુ ગાડીઓએ આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા અને ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પારડીના સુખલાવમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ પરથી 1.95 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો. સુખલાવના 3 આરોપીઓ સહિત માલ ખરીદનાર અતુલના આરોપી સાથે પોલીસે 4ની કરી ધરપકડ. 1 મેને ગુરુવારના રોજ 6 કલાકની પારડી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ પારડીના સુખલાવના બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ પરથી ગામના રહીશ ત્યાં કામ કરતા 3 જેટલા ઈસમોએ કુલ 1,95,000 રૂપિયાનો અલગ અલગ સામાનની મુદ્દામાલની ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. આ ત્રણેય આરોપીઓએ અતુલના રહેવાસીને આ મુદ્દામાલ વેચ્યો હતો. પોલીસે ફરિયાદના આધારે તપાસ કરતા ગણતરીના 2 દિવસની અંદર જ ત્રણેય આરોપીઓ અને માલ ખરીદનાર ચોથા આરોપીને મળી કુલ 4 આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો.